Hello everyone, welcome back to my channel. મિત્રો, હું કૈયુમ ખલીફા, આર્ટ ટીચર, સુરત. મિત્રો, આજે આપણે ધોરણ 9 પ્રકરણ 4 અને ધોરણ 10 પ્રકરણ 3 ચિત્રકલા વિષયમાં ગુજરાતના શિલ્પ સ્થાપત્ય વિશે અભ્યાસ કરવાના છીએ. તો ચાલો, આપણે એના વિશે જાણીશું. રાની સિપ્રીની મસ્જિદ. અમદાવાદમાં આસ્ટોડિયા દરવાજાની બાજુમાં આવેલી રાની સિપ્રીની મસ્જિદ અમદાવાદની જ નહીં, પરંતુ ભારતભરની સુંદર મસ્જિદોમાંની એક છે. ઈસવીસન 1454માં મોહમ્મદ બેગડાએ તેમની રાણી સિપ્રીની યાદમાં બંધાવી હતી. આ મસ્જિદ ખૂબ જ નમણી અને નાજુક છે, તેથી મસ્જિદે નગીના તરીકે ઓળખવામાં આવે છે. તેમજ તેને અમદાવાદનું રત્ન એટલે કે હીરા પણ કહે છે. આ મસ્જિદના મિનારા અને જાળીઓ અત્યંત કલાત્મક છે. આ મસ્જિદના સ્થાપત્યમાં હિન્દુ સ્થાપત્યોમાં હોય તેવા ગોખલા, ખૂણાઓ, સ્તંભો અને આધારશિલાઓ શિલ્પથી સભર એટલે કે ભરપૂર જોવા મળે છે. તેથી હિન્દુ અને મુસ્લિમ શૈલીનું સંમિશ્રણ મિનારાઓનું ઉત્કૃષ્ટ સ્વરૂપ અહીં જોવા મળે છે. અહીં આવેલા મિનારા નાજુક કોતરણીથી સભર એટલે કે ભરપૂર જોવા મળે છે, તેથી તે વિશ્વભરમાં ખ્યાતિ પામ્યા છે. તો મિત્રો, આજે આપણે ગુજરાતના શિલ્પ સ્થાપત્ય વિશે જાણ્યું અને મેં પણ બને ત્યાં સુધી સારી રીતે સરળ ભાષામાં એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ચોક્કસ આપણને ગમ્યું જ હશે અને હવે ફરીથી નવું ચેપ્ટર લઈને ટૂંક સમયમાં ફરી.